રાજકોટમાં કોંગ્રેસને એક કરવા માટે પરેશ ધાનાણી એક્શનમાં આવ્યા છે. કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સમાં ગેરહાજર નેતાઓ સાથે હાલ તો બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. પરેશ ધાનાણી ડોક્ટર હેમાંગ વસાવડાના નિવાસસ્થાને પહોંચ્યા છે. કોંગ્રેસ નેતા ભીખા વાડોદરિયા, પૂર્વ એમએલએ લલિત કગથરા પણ પહોંચ્યા છે. મહેશ રાજપૂત, પ્રવીણ સોરાણી, અશોકસિંહ પણ હાજર છે. તો આ સાથે કોંગ્રેસનું કાર્યાલય ઇન્દ્રનીલ રાજ્યગુરુની જગ્યા પર શરૂ થતા વિવાદ થયો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, હવે રાજકોટમાં કોંગ્રેસને એક કરવા માટે ધાનાણી પ્રયાસ કરી રહ્યા છે. કોની કોની સાથે બેઠક અને શું રણનીતિ રહેશે?
ચોક્કસ આપણે સીધા ડોક્ટર હેમાંગ વસાવડા સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કોંગ્રેસના જે રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી, લલિતભાઈ કગથરા સહિતના અગ્રણીઓ અહીંયા પહોંચ્યા હતા. અત્યારે પણ જોઈ શકાય છે કે જે પૂર્વ મેયર અશોકભાઈ ડાંગર, મહેશભાઈ રાજપૂત અને અશોકસિંહ સહિતના જે આગેવાનો છે તે પણ અહીંયા જોઈ શકાય છે. આ તરફ પણ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. થોડી વાર પહેલા જ આ બેઠક પૂર્ણ થઈ છે. આપણે ડોક્ટર વસાવડા સાહેબ સાથે વાત કરીશું. જૂથવાદની ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ ડોક્ટર સાહેબ શું કહે છે આપણે એમની સાથે વાત કરીશું. સર, જૂથવાદની વાત ચાલી રહી છે, પરેશ ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સ કરી, એની અંદર ઘણા બધા નેતાઓ હાજર નહોતા, આપના સહિત શું કહેશો સર?
કોઈ જૂથવાદ નથી. પરેશભાઈ સર્વસ્વીકૃત ઉમેદવાર છે, અમારા નેતા છે, જૂના કોંગ્રેસી છે અને લગભગ તમામ રાજકોટના આગેવાનો એને ભાઈ ગણે છે. આજ સવારની ગેરહાજરી, આજે રામનવમી છે, નવરાત્રિનું નવમું નોરતું છે, કોઈને અનુષ્ઠાન, કોઈને પૂજા, આ બધા કારણોસર થોડા લોકો હાજર નહોતા. બપોરની મિટિંગ અત્યારે જ્યારે સંકલનની થઈ 19 તારીખે સ્વાભિમાન સંમેલન યોજવા અંગેની, ત્યારે તમામ લોકો હાજર છે અને સર્વાનુમતે ફોર્મ ભરવા પહેલાના કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા છે.
ચોક્કસ પરેશભાઈ અહીંયા આવ્યા હતા, આપની મુલાકાતે આવ્યા હતા?
પરેશભાઈ હાલ મધ્યસ્થ કાર્યાલય જ્યાં સુધી ખુલ્યું નથી ત્યાં લગી ક્યાંક ને ક્યાંક બધા મિત્રોને મળવું જરૂરી બને છે, માટે અહીં આવ્યા હતા. તમામ મિત્રો હાજર હતા અને પરેશભાઈ આ ચર્ચા કરવા માટે જ અહીં આવ્યા હતા. પરેશભાઈ, લલિતભાઈ, ભીખુભાઈ અને અમારા તમામ મિત્રો મહેશભાઈ, અશોકભાઈ, અશોકસિંહ ભાઈ, હિતેશ વોરા સહિતના આગેવાનો અહીં હાજર હતા. પ્રવીણભાઈ સોરાણી છે, એસસીસીએલના ચેરમેન નરેશભાઈ છે, અમારા ડેલિગેટ છે જગદીશભાઈ અને ઓબીસી સેલના ચેરમેન હાર્દિકભાઈ છે, પાટીદાર અગ્રણી ગોવિંદભાઈ છે. આ ઉપરાંત ઘણા બધા આગેવાનો હાજર.
સાહેબ, એક થઈને કોંગ્રેસ લડશે?
એમાં કોઈ શંકા નથી કે કોંગ્રેસ એક થઈને જ લડશે અને ચોક્કસ પરેશભાઈને જીતાડશે.
ચોક્કસ. અશોકભાઈ ડાંગર સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. અશોકભાઈ, બેઠક હતી, આપ પણ હાજર હતા અને સવારની પ્રેસ કોન્ફરન્સની અંદર ઘણા બધા નેતાઓ ગેરહાજર હતા, એટલા માટે સ્વાભાવિક છે મેસેજ પાસ થાય, કોઈ જૂથવાદ કે કોઈ શા કારણે?
કોઈ જૂથવાદની વાત જ નથી. તો જો જૂથવાદની વાત હોય તો અત્યારે બધા લોકો હાજર ન હોત. પરેશભાઈને સામેથી આવકાર્યા છે. અગાઉ પણ અમારા ઇન્ટરવ્યુ વખતે પણ અમે કીધું છે કે પરેશભાઈ તો મૂળ કોંગ્રેસી, અમારો વાંધો જે તે વખતે જે હતો એ બહારથી આવેલાઓ માટે હતો. તો પરેશભાઈ માટે કોઈ અવકાશ સ્થાન જ નથી કે એની નારાજગી વ્યક્ત કરીએ અમે.
એટલે બધા આગેવાનો અત્યારે ભેગા થવાનું કોઈ મિટિંગ હતી કે અથવા તો સંકલનની?
અત્યારે પરેશભાઈને જેમ કીધું એમ કે અત્યારે અમારું મધ્યસ્થ કાર્યાલય હજી ખુલ્લું નથી, અમે ગોતીએ છીએ. મધ્યસ્થ કાર્યાલય ન ખુલે ત્યાં સુધી કાર્યકરો આગેવાનોને મળવું હોય તો ક્યાંક ને ક્યાંક તો મળવું પડશે. રૂપાલા સાહેબ દરરોજ કોકની ઘેરે નાસ્તો કરવા જાય છે, તો કોક દી પરેશભાઈ અમારી ઘેરે નાસ્તો કરવા આવે તો એમાં તકલીફ ક્યાં છે?
ના ના, તકલીફ નહીં, પણ બધા ભેગા થયા હતા, હવારે પાછા કોઈ હતા નહીં, એટલે તકલીફ કોઈને ન હોય.
ના ના ના, આમાં શું છે,
કોંગ્રેસ ભેગી થઈને લડતી હોય તો એમાં સારું છે, કોઈ વાંધો કોઈને નથી.
કોંગ્રેસ કાયમ ભેગી થઈને જ લડવાની છે અને પરેશભાઈ માટે સૌ આવકાર્ય છે.
બરોબર, એક કાર્યાલય તો છે, તો ઈ કાર્યાલય
એ કાર્યાલય કોંગ્રેસ કાર્યાલય છે, જેમ ભાજપનું કમલમ છે, તો ભાજપે લોકસભાનું કાર્યાલય કર્યું છે, મધ્યસ્થ કાર્યાલય. તો હા, એટલે કોંગ્રેસનું જે ઉમેદવારનું મધ્યસ્થ કાર્યાલય તો ખુલે જ ને, એમાં કોઈ અવકાશ જ નથી.
આ મધ્યસ્થ કાર્યાલય કરે. અશોકસિંહ, અત્યારે બધા ભેગા થયા હતા, એને લઈને ચર્ચાઓ જોવા મળી રહી છે, શું કહેશો?
ખાસ કરીને આયોજન માટેની આ મિટિંગ હતી.
જી
બધા ઉમેદવારને કેવી રીતે જુદી જુદી કમિટીઓ રચના કરવી, કારણ કે લોકસભાનો મોટો વિસ્તાર છે, એટલે અલગ અલગ સમિતિઓની જે ગઠન કરવામાં આવે તો દરેક આયોજન સારી રીતે થઈ શકે, ઉમેદવાર ઉપર એટલું ભારણ ઓછું થાય, એના માટેની ચર્ચા વિચારણા, મધ્યસ્થ કાર્યાલય ક્યાં ખોલવું એના માટેની ચર્ચા વિચારણા અને
જી પરાક્રમ.